નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી એએમસીની પરીક્ષા માટે ભારત અને ગુજરાત સરકારની યોજનાઓ વિશે આ વિડીયોમાં પ્રશ્નો લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. ડિજિટલ ઇન્ડિયા યોજના હેઠળ ગુજરાતનું પ્રથમ ડિજિટલ ગામ અને શહેર કયું બન્યું? આકોદરા, સાબરકાંઠામાં, અને શહેર બન્યું છે ગાંધીનગર. રાષ્ટ્રીય ઉન્નત ભારત યોજના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? માનવ સંસાધન વિકાસ મંત્રાલય. બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનની શરૂઆત ક્યાંથી થઈ હતી? હરિયાણાથી. યુવા 2.0 યોજના અંતર્ગત કેટલી ભાષા આવરી લેવામાં આવે છે? 22. પીએમ વાણી એટલે કે પ્રધાનમંત્રી વાઈફાઈ એક્સેસ નેટવર્ક ઇન્ટરફેસ યોજના કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવી? રેલવે મંત્રાલય દ્વારા. પીએમ યશસ્વી યોજના ક્યાંથી લોન્ચ કરવામાં આવી? ગાંધીનગરથી. પોષણ ભી પઢાઈ ભી અભિયાન કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું? સ્મૃતિ ઈરાની દ્વારા. અટલ પેન્શન યોજનાની શરૂઆત ક્યારે થઈ? 9 મે 2015થી. જલ જીવન મિશન હર ઘર જળ યોજના કોના દ્વારા લોન્ચ કરવામાં આવી હતી? પીએમ નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ગરીબી રેખા હેઠળની 18થી 50 વર્ષની જરૂરિયાતમંદ મહિલાઓને પરંપરાગત કે બિનપરંપરાગત આર્થિક પ્રવૃત્તિઓ માટે કૌશલ્ય વિકાસ તાલીમ આપી અને તેમને આર્થિક મજબૂત બનાવવા કઈ યોજના શરૂ કરવામાં આવી? ટૂલકીટ યોજના. ચિરંજીવી યોજના ક્યારે અમલમાં આવી? 2006માં. ગ્રામ કક્ષાએ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાયેલ હિંસાગ્રસ્ત મહિલા, બાળકો અને સમુદાયના બચાવ માટે પોલીસ તેમજ અન્ય સહાયક સેવાઓ વચ્ચે કડીરૂપ બની જરૂરી સેવા કોણ પૂરી પાડે છે? મહિલા પોલીસ વોલેન્ટિયર. માતા યશોદા એવોર્ડ અંતર્ગત મુખ્ય સેવિકાને જિલ્લા કક્ષાએ કેટલી રકમ આપવામાં આવે છે? 51,000.
પંચાયતઘર અને તલાટી મંત્રીના નિવાસસ્થાનના બાંધકામમાં 10,000થી વધુ વસ્તીવાળી ગ્રામ પંચાયતને કેટલી ગ્રાન્ટ મળે છે? 22 લાખ. ગામમાં સુવિધાયુક્ત બાગ બગીચાઓનો વિકાસ થાય અને ગ્રામ્ય વિસ્તારમાં આનંદ પ્રમોદના સાધનો સહેલાઈથી ઉપલબ્ધ કરાવવા કઈ યોજના ચલાવવામાં આવે છે? પંચવટી. ભૂખમરો અને કુપોષણથી થતા મૃત્યુને અટકાવવા અને અન્ન સલામતી પૂરી પાડવા ગુજરાત સરકાર દ્વારા કઈ યોજના અમલમાં મુકાઈ છે? અન્નબ્રહ્મ યોજના. બેટી બચાવો બેટી પઢાઓ યોજના કયા વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે? WCD, woman child development. કોવિડ-19ના સંક્રમણના કારણે અનાથ બનેલા બાળકો માટે ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી બાલ સેવા યોજના અંતર્ગત આવા બાળકોને 18 વર્ષ સુધી કેટલી રકમ માસિક સહાય પેટે આપવાની જોગવાઈ કરવામાં આવી છે? 4000. મમતા દિવસ દેશના અન્ય ક્ષેત્રમાં કયા નામથી ઓળખાય છે? ગ્રામ આરોગ્ય, પોષણ અને સ્વચ્છતા દિવસ. પૂર્ણા સ્કીમ કયા જૂથ માટે કામ કરે છે? 15થી 18 વર્ષની કિશોરીઓ માટે. રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાનની શરૂઆત ક્યારે થઈ? 24 એપ્રિલ 2018થી. તીર્થ ગ્રામ યોજનાની શરૂઆત કયા વર્ષમાં શરૂ કરવામાં આવી? 2004-5માં. અન્નપૂર્ણા યોજના હેઠળ 65 વર્ષથી વધુની ઉંમરના નિરાધાર વૃદ્ધો કે જેને નિરાધાર પેન્શન યોજનાની અરજી કરેલ હોય તેને કેટલા કિલો માસિક અનાજ 6 મહિના સુધી આપવામાં આવે છે? 10 કિલો. ગુજરાત રાજ્યમાં તળાવો, ચેકડેમો, જળાશયોને ઊંડા કરવા અને સાફ કરવા કઈ યોજના લોન્ચ કરવામાં આવી છે? સુજલામ સુફલામ જળ સંચય યોજના. પોષણ સુધા યોજના સ્પોટ ફીડિંગ પ્રોગ્રામનો ઉદ્દેશ્ય કયા રોગમાં ઘટાડો કરવાનો છે? પાંડુરોગ. રાષ્ટ્રીય કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેનાર મહિલા ખેલાડીને કેટલા રૂપિયા રોકડ પુરસ્કાર આપવામાં આવે છે? 4800 રૂપિયા. 5000ની વસ્તી ધરાવતી કોઈપણ ગ્રામ પંચાયત પ્રથમ વખત મહિલા સમરસ બને તો કેટલી રકમ મળવાપાત્ર છે? 3 લાખ.
કયા ધોરણમાં અભ્યાસ કરતી કન્યાઓને ડૉક્ટર આંબેડકર સરકારી કન્યા છાત્રાલયોમાં પ્રવેશ આપવામાં આવે છે? ધોરણ 11. આયુષ્માન ભારત યોજનાનો શુભારંભ ક્યાંથી અને ક્યારે કરવામાં આવ્યો? રાંચીથી 2018માં. ખિલખિલાટ એમ્બ્યુલન્સનો રંગ કેવો હોય છે? ગુલાબી. અમદાવાદ શહેર માટે જીવન આસ્થા હેલ્પલાઇન નંબર જણાવો. 1096. પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાનની શરૂઆત કયા વર્ષમાં થઈ? 2016માં. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાની શરૂઆત ક્યારે થઈ? 2019માં. મેરી લાઈફ મેરા સ્વચ્છ શહેર અભિયાન ક્યારથી શરૂ કરવામાં આવ્યું? 5 જૂન 2023થી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કરેલ પીએમ મિત્રા યોજના કયા ક્ષેત્ર સાથે સંકળાયેલી છે? કાપડ. મિસ્ટી યોજના કયા મંત્રાલય સાથે જોડાયેલી છે? પર્યાવરણ, વન અને જળવાયુ મંત્રાલય. ગુજરાતના રહેવાસી માટે આયુષ્માન ભારત યોજના હેઠળ કેટલા રૂપિયાની હોસ્પિટલ સહાય મળશે? 10 લાખ. Zero defect zero effect certificate યોજના કયા મંત્રાલયે લોન્ચ કરી છે? સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલયે. સ્વચ્છ ભારત મિશનનો પ્રારંભ કયા વર્ષમાં થયો હતો? 2014માં. આઝાદી સે અંત્યોદય તક યોજનાની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી? ગિરિરાજ સિંહ. પીએમ ઉજ્જવલા યોજનાની શરૂઆત ક્યાંથી કરવામાં આવી? ઉત્તર પ્રદેશના બલિયાથી. સાંસદ આદર્શ ગ્રામ યોજનાની શરૂઆત કયા મહાન વ્યક્તિના જન્મદિવસથી કરવામાં આવી હતી? જયપ્રકાશ નારાયણ. પીએમ વિકાસ યોજના અંતર્ગત કેટલી જ્ઞાતિઓને આવરી લેવામાં આવી છે? 140. પીએમ પોષણ યોજનાનું પૂરું નામ જણાવો. પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનામાં ફક્ત 20 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર કેટલી રકમનો વીમો કવર થાય છે? રૂપિયા 2 લાખનો.
રાષ્ટ્રીય પોષણ અભિયાન કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું? મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. પોષણ માહ કયા મહિનામાં ઉજવવામાં આવે છે? સપ્ટેમ્બરમાં. કયા મંત્રાલય દ્વારા 75 by 25 પહેલની શરૂઆત કરવામાં આવી? આરોગ્ય મંત્રાલય દ્વારા. એમ્બ્યુલન્સનું સંચાલન જીવીકેઈ એમઆરઆઈ દ્વારા કરવામાં આવે છે, જેમાં ઈએમઆરઆઈનું પૂરું નામ જણાવો. Emergency Management and Research Institute. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અગાઉ કયા નામથી જાણીતી હતી? ઇન્દિરા ગાંધી માતૃત્વ સહયોગ યોજના. દીકરો ન હોય અને ફક્ત એક કે બે દીકરી હોય તેવા દંપતીઓ માટે કઈ યોજના અમલમાં છે? દીકરી યોજના. બાલભોગ યોજનાની શરૂઆત ક્યાંથી થઈ હતી? અમદાવાદ જિલ્લાના દસક્રોઈથી. જનની સુરક્ષા યોજના શેની સાથે સંકળાયેલી છે? સગર્ભા સ્ત્રીને પ્રસૂતિ સહાય. સેટેલાઇટના માધ્યમથી વિવિધ વિષયો તેમજ સરકારી પ્રવૃત્તિ અને યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડવા સરકાર દ્વારા કયો પ્રોજેક્ટ ચાલુ કર્યો છે? વંદે ગુજરાત. મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત લાભાર્થી મહિલાઓને કેટલા લાખની મર્યાદામાં લોન આપવામાં આવે છે? 2 લાખ. છેલ્લા 3 વર્ષમાં ગામમાં કોઈ ગુનો નોંધાયેલ ન હોય તેવા ગામને ખાલી જગ્યા તરીકે પસંદ કરીને રૂપિયા 1 લાખનું અનુદાન સરકાર દ્વારા ફાળવવામાં આવે છે. પાવન ગ્રામ યોજના. પ્રધાનમંત્રી આવાસ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? 25 જૂન 2015થી. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? 13 જાન્યુઆરી 2016થી. પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં શ્રેષ્ઠતા માટે પીએમ એવોર્ડ માટે કઈ યોજના પસંદ કરવામાં આવી છે? ઉડાન. સંકલિત બાળ સુરક્ષા યોજના હેઠળ જિલ્લા કક્ષાએ તમામ જિલ્લાઓમાં જિલ્લા બાળ સુરક્ષા એકમની રચના થયેલ છે, જેના અધ્યક્ષ કોણ હોય છે? District collector. સંત સુરદાસ યોજના હેઠળ ખાલી જગ્યા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિને મળવાપાત્ર છે. 80%.
ગુજરાતની મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના કયા વર્ષમાં શરૂ કરવામાં આવી હતી? 2020માં. ગુજરાતની મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના ખાલી જગ્યા દ્વારા શહેરી વિસ્તારમાં લાગુ કરવામાં આવે છે. ગુજરાત શહેરી વિકાસ મિશન. ગુજરાત ખેડૂત અકસ્માત વીમા યોજનાની અમલીકરણ એજન્સી કોણ છે? વીમા નિયામકની કચેરી, ગુજરાત. સામાજિક, શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગ કન્યાઓને ધોરણ ખાલી જગ્યામાં મફત સાયકલ ભેટની યોજના છે. ધોરણ 9માં. કોમર્શિયલ પાયલોટની તાલીમ માટે કેટલી નાણાકીય લોન આપવામાં આવે છે? 25 લાખ. રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો હેતુ શું છે? કુદરતી કે અકસ્માતે મૃત્યુ પામનારના કુટુંબને સહાય. ગુજરાત સરસ્વતી સાધના યોજના કયા વર્ષમાં શરૂ કરવામાં આવી હતી? 2019માં. ગુજરાત નમો ઈ ટેબ્લેટ યોજના હેઠળ કેટલી કિંમતે લાભાર્થી વિદ્યાર્થીઓને ટેબ્લેટ મળશે? 1000. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના હેઠળ કેટલી સહાય દર મહિને મળવાપાત્ર છે? 1250 રૂપિયા. ડૉક્ટર સવિતા આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન યોજના અંતર્ગત યુવક અને યુવતીને કેટલા રૂપિયાની ઘરવખરી માટે આપવામાં આવે છે? 50,000. વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના હેઠળ ધોરણ 1માં પ્રવેશ મેળવનાર કન્યાને નામે રૂપિયા ખાલી જગ્યાના નર્મદા શ્રી નિધિના બોન્ડ લેવામાં આવે છે. 2000. અંત્યેષ્ટિ સહાય યોજના કયા વર્ગને મળવાપાત્ર છે? Senior citizen. Talent pool યોજના હેઠળ પસંદ થયેલ શાળાઓમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને વધુમાં વધુ ખાલી જગ્યા શિષ્યવૃત્તિ મળી શકે છે. 40,000. વિદેશ અભ્યાસ લોન યોજના હેઠળ કેટલી લોન મળવાપાત્ર છે? 15 લાખ. સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય યોજના એટલે કે અંત્યેષ્ટિ સહાય હેઠળ કેટલી નાણાકીય સહાય મળવાપાત્ર છે? 5000. બીજરૂપ અંદાજપત્ર સ્વામી તેજાનંદ કર્મકાંડ તાલીમ યોજના હેઠળ અરજદારની ઉંમર કેટલી હોવી જોઈએ? 18થી 45 વર્ષ. કુંવરબાઈના મામેરાની યોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? 1991માં.